હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? તમારું સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. આ જય માતાજી બધાને. આપણો નવો વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે વહેલો ઉઠી ગયો હતો, પણ વ્લોગ અત્યારે મોડો ચાલુ કર્યો છે. જો અત્યારે કેટલા વાગી ગયા? એક તો આરામથી ગયો અને મારે કામ હતું નહીં, સવારના કામ ગયો હતો એટલે ફોન વ્લોગ ઉતારવાનો રહી ગયો હતો. તો વાંધો નહીં, હાલો હમણાં થોડીક વારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય અને પછી આપણે જવાનું ટ્યુશનમાં. હમણાં બે વાગી ગયા, ખબર જ નહીં પડે, ટાઈમ જતા જરાય વાર જ નથી લાગતી. ચાલો આપણે ફ્રેશ થઈ જાય. નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે જવાનું છે ટ્યુશનમાં, કારણ કે જો વાગી ગયા બે દસ થઈ ગઈ છે. ચાલો હવે ટ્યુશન વાગ્યા. જો આ શર્ટ કેવો મસ્તી લાગે, સારો લાગે તો કમેન્ટ કરી નાખજો. આજે શર્ટ છે ને આપણો જ છે, એટલે આપણો એટલે મારો નથી, પપ્પાનો છે. હી હી એટલે એ પહેરી લીધો. જો કેવો લાગે મસ્તીનો. ચાલો હવે આપણે ટ્યુશનમાં જઈએ. અક્ષિતના રસ્તામાં તેડી લે અને પછી આપણે જઈએ ટ્યુશન. ભાઈ ટ્યુશનમાંથી આપણે આવતા રહ્યા છીએ અને બહુ બહુ એટલે બહુ માથું દુખે, તડકો એટલો વાત જવા. ચાર વાગ્યા ને તો તડકો, ઓલા પાંચ વાગ્યા ને તો એટલો બધો તડકો. શું કરવું, બહુ એટલે બહુ તડકો. હાલો વાંધો નહીં, આપણે હવે આજે જાય હવે કમ્પ્યુટરના ટ્યુશનમાં. હાલો હવે ઓલો શર્ટ આપણે બદલાવી લીધો, એમાં બહુ ગરમી થતી હતી. કમ્પ્યુટરના ટ્યુશનમાંથી આપણે આવી ગયા છે અને હવે આપણે જાય વિશ્વના ઘરે. હાલો ભાઈ, આપણે જવાનું તો વિશ્વના ઘરે. આ ગાડી લઈને જવાનું, વ્હાઈટ ગાડી. બાકી ઓલી બાવી છાંટ તો આ પડી, દેખાય બાવી છાંટ આ પડી જો અહીંયા થઈ જા આઈડી. હાલો આ ગાડી લઈને આપણે જાય હવે વિશ્વના ઘરે. હાલો વિશ્વના ઘરે જઈએ. ભાઈ વિશ્વના ઘરે આવતા રહ્યા હતા અને જો આપણે તાત્કાલિક ઘરે જવાનું થયું, કારણ કે આપણે કામ આવી ગયું ને એટલે ઘરે જવાનું થયું. ચાલો હવે ઘરે જાય, એને હવે કહી દે ટાટા ને બાય બાય. એ પછી ગેમ રમવાનું હોય તો આપણને પાછો ફોન કરશે રાતના, પછી અમે ગેમ રમીશું. હાલો અત્યારે આપણે ઘરે ભાગીએ, બહુ વધારે પડતું મોડું થાય, જરાક પાંચ દસ મિનિટ જ થઈ. ચાલો હવે ઘરે જઈએ.
The next day.
Hello good morning guys, જય માતાજી, જય શ્રી રામ બધાને. આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે આપણે જવાનું છે ટ્યુશનમાં. સવારના પોરમાં આપણે વહેલામાં વહેલા ટ્યુશનમાં જવાના પહેલી વાર. સાડા નવનો ટાઈમ છે, તો આ ઘડિયાળ આગળ છે એટલે સાડા નવ થઈ ગયા. તો આપણે જાય ટ્યુશનમાં. હાલો તો ટ્યુશનમાં જતા ઓક્સિજન રસ્તામાં તેડવાનો, ઓક્સિજન રસ્તામાં તેડી આપણે ટ્યુશનમાં ભાગીએ. ટ્યુશનમાં જે આપણે છૂટી ગયા છે, ઓક્સિજનના ઘરે આવતા આવીએ છીએ. એમના પાણીનો શીશો લઈને આવે છે ઉપરથી, મને તરસ લાગી ને એટલે પાણી પાણી પી લે, પછી આપણે ઘરે ભાગીએ. એને જવાનું હોય ભવનાથ ત્રીસ પગથિયે, એ એમ કહે છે ભવનાથ જવાનું હોય. અને પાર્કિંગમાં આપણે ગાડી નાખીએ, અહીંયા તડકો લાગે છે બહુ. સેફ ચલો પાણી લઈને આવે, પાણી પી પછી આપણે ભાગીએ. જો આ ગાડી આપણે હાંકતા ને એમનેમ પડી, એને ભાઈ હાંકતા હોય પણ અત્યારે ગિરનાર ઉપર. અને આપણે હાલો ભાઈ ઓલો પાણી પી લે, પછી પાણી પી લે પછી આપણે ઘરે ભાગીએ.
ભાઈ, આપણે ટ્યુશનમાંથી તો ઘરે આવતા રહ્યા છીએ. ત્યાંથી આપણે અક્ષિતને મૂકીને આપણે ઘરે આવતા રહ્યા છીએ. આપણે બપોરના તો ટ્યુશનમાં જવાનું હોય ને, એટલે હું સૂઈ ગયો હતો. પછી ઉઠીને વ્લોગ ઉતાર્યો. તડકા નીંદર એવી છે, નીંદર એવી, પંખો ચાલુ કરીને હુઈ જ જવાનું મન થાય. હવે ઉઠી ગયો છે એને જો અત્યારે વાગવા પોણા પાંચ થયા. હવે જો આપણે વિશ્વનગરે જવાનું હશે તો આપણે જાવું બધાને તેડીને, બધાને એટલે એને આવું આવી જાય અક્ષિતને એના એને તેડીને પછી વિશ્વન ઘરે જવાનું છે, જાવ. હવે આપણે જવાનું વિશ્વના ઘરે, જ્યાં બાવે આ બીજી ગાડીમાં. હાલો, વિશ્વના ઘરે જાય. અક્ષિતનો ફોન આવે, જો અત્યારે વીડિયો ઉતારું. હાલો, અક્ષિતને તેડી લે, હવે બધા વિશ્વના ઘરે. આપણે આના ઘરે જતા હતા ને એ અહીંયા રસ્તામાં જ મળી ગયો. ગાડી એક્સચેન્જ કરી નાખી, હોન્ડા લઈ લીધી ને એવિએટર આપી દીધી એને. હવે આપણે જવાનું છે એકચ્યુઅલીમાં ઘરે એના, કારણ કે ઓલો હજી દૂધ લેવા ગયો, દૂધ લઈને આવે ત્યારે વાત હતી. હવે હાલો, ઘરે જાય ને અક્ષિત હમણાં હાલીને ગયો હજી નીચે. અરે યાર, હાલો, આને ઘરે જાય ને પછી વીડિયો એડિટ કરી તો પછી ભાગીએ આપણે ઘરે. હાલો ભાઈ, હવે આપણે ઘરે જઈએ. આપણે ઘરે કામ આવી ગયું છે એટલે ઘરે જઈએ આપણે. જઈ ભાઈ અહીંયા મૂકવા આવ્યો, એની સ્પ્લેન્ડર આપણે એને દઈ દીધી ને આપણી આવી ગયા આપણે વ્હાઈટ ગાડીમાં. પછી હાલને આપણે રમશું ફ્રી ફાયર. અત્યારે હું જાઉં. હાલો, ટાટા. હવે આપણે ઘરે જઈએ. હવે હું કાંઈ કેવું છે તારે બ્લોગમાં? તું બોલતા ખરી કંઈક? ટાટા બોલે, બીજું કાંઈ શું બોલે?
લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
બસ, બીજું કાંઈ નહીં બોલવું?
હો.
હા તો વાંધો નહીં, ભાઈ કીધું એટલે કરને કા કરને કા. ચલો ઘરે જાય હવે, ઘરે આપણે કામ હોય ને કરી નાખીએ. હાલો ઘરે ભાગીએ આપણે. આપણે જવાનું વિશુના ઘરે, ગેમ એડિટિંગ કરવા જરાક. જો દસ ને છવ્વીસ થઈ ગઈ છે, તો આપણે ભાગીએ વિશુના ઘરે. હાલો તો વિશુના ઘરે જતા આવીએ. હાલો તો વિશુના ઘરે જઈએ હવે, તો ત્યાં જઈને મળું. હાલો, આ ગાડી આ ગાડીમાં જવાનું હોય. પછી બાવીસ છાસઠ તા પડી અહીંયા, વીઆઈપી નંબર ગાડી. હાલો તો વિશુના ઘરે જઈને મળવું. હવે વિશુના ઘરે આપણે આવતા રહીએ ને એક જો અજુગતી વસ્તુ બતાવું. આ ગલુડીઓને ગમે ખાઈ લે, જ્યાં મમરા ને ત્યાં મમરા ખાઈ જાય. આ દે ને મોટી મોટી ખાઈ જાય. હું કાચ છે ને કઈ ના ખાય. આને બધું ખાવા મારે. હા, બહુ બહુ ઓલું હા, આ ખાઈ જાય, ગમે જાય ને ગમે ખાઈ જાય. જો અંદર ગયા ફોન ચાર્જિંગ મૂકવા, બધું ખાઈ જાય. કેવું કે બહુ સારું કે મમરા દે ને મમરા બધા ખાઈ જાય. બસ જો તીખા મમરા આવે ને તો કાંઈ ફેર જ ના પડે. આને કહેવાય મરદનું ફાડ્યું, સમજ્યા તમે? કાંઈ ફેર ના પડે, ગમે ખાઈ લેવાનું હોય. ભાઈ જો લેસન કરવા બે ગયો, લેસન કરે છે. હું એના બેઠો બેઠો ધ્યાન રાખું. અત્યારે જો કેટલા આવી ગયા, સાડા અગિયારમાં પાંચ થાય તો લેસન કરે, હું ધ્યાન રાખું. અને હમણાં કીધું ચાર્જિંગમાં મૂક દે ફોન થઈ અને હાથથી નથી લેસન કર્યા ઘેર થયો.
આપણે થોડા ભાગી જવું ઘરે પાંચ દસ મિનિટમાં. એમ કરવા દઈએ આપણે લેસન. હાલો ભાઈ, આપણે આ ગાડીમાં નહીં નહીં આ ગાડીમાં આપણે ઘરે ભાગીએ. ઘરે જઈને વ્લોગને એન્ડ કરવાનો છે. હાલ ભાઈ, ટાટા.
ટાટા.
હવે આપણે ઘરે જઈએ, કાલ સવારે પાછા મળશું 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 મેળે ખેડે એવું કંઈક આવે ને કાં. હાલો, હવે ઘરે ભાગીએ હવે. હવે આપણી વ્હાઇટ બુક હતી, આપણે પાર્ક કરી દીધી છે. હવે આપણે હોઈ જાય. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક શેર કરી દેજો. નવા હોય ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આવા જ નવા વ્લોગ રોજ રોજ આવતા રહેશે. ચલો, જય માતાજી, ગુડ નાઇટ બધાને.